નમસ્કાર દર્શક મિત્રો, મહામંથન મંતવ્ય ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવામાનને લઈને હવામાન નિષ્ણાંત pareshgoswami દ્વારા મોટી આગાહી કરવામાં આવી છે. આગામી દિવસોમાં વરસાદનો વધુ એક રાઉન્ડ છે તે આવી શકે છે, કેટલાક જિલ્લાઓમાં માવઠાઓ પડી શકે છે અને તેને લઈને તેમણે વાત કરી છે. જી હા, અત્યારે તો નોર્થ નૈઋત્યનું ચોમાસું પૂર્ણ થયું છે અને શિયાળાની શરૂઆત હવે થવાની છે, પરંતુ તે વચ્ચે જે રીતે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ જોવા મળી રહ્યું છે, કેટલીક જગ્યાએ વરસાદી સિસ્ટમ સક્રિય થઈ રહી છે ને તેના કારણે જગતનો તાત ખેડૂત પણ ચિંતિત છે. શિયાળા પાક લેવાની શરૂઆત થઈ ગઈ છે અને તે પહેલાં માવઠા એ ચિંતા ફરી એકવાર ખેડૂતોની ઊભી કરી છે. આ વચ્ચે હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ આગાહી કરી છે કયા જિલ્લાઓમાં વરસાદ વધુ પડી શકે છે, ક્યાં વરસાદનો નવો રાઉન્ડ છે તે ધબધબાટી બોલાવવાનો છે, તેમને સાંભળો.
આવનારા દિવસની અંદર ગુજરાતની અંદર ફરીથી એક માવઠાના વરસાદનો રાઉન્ડ આવે તેવી સંભાવનાઓ છે. આમ જોવા જઈએ તો ગુજરાતમાંથી નૈઋત્યના ચોમાસાની વિદાય થઈ ચૂકી છે, પણ દક્ષિણ ભારતની અંદર અત્યારે ઈશાનના ચોમાસાની શરૂઆત થઈ છે અને દક્ષિણ ભારતની અંદર ચોમાસું સક્રિય છે, જેમાં કર્ણાટકથી દક્ષિણ પશ્ચિમ દિશાની અંદર અરબ સાગરમાં એક સાયક્લોનિક સર્ક્યુલેશન બની રહ્યું છે. એ સાયક્લોનિક સર્ક્યુલેશન છે આવનારા ચોવીસ થી છત્રીસ કલાકમાં વધુ મજબૂત બનીને ઉત્તર દિશા તરફ ગતિ કરે તેવી શક્યતાઓ છે, જેને કારણે એ સાયક્લોનિક સર્ક્યુલેશન છે એ ગુજરાતથી ઘણું બધું નજીક આવવાનું છે અને એના જે આઉટર ક્લાઉડ હોય છે એ સંપૂર્ણપણે ગુજરાત ઉપરથી પસાર થવાના છે, જેને કારણે પચીસ ઓક્ટોબર બે હજાર પચીસ થી લઈ અને બે નવેમ્બર બે હજાર પચીસ સુધી, એટલે કે સાત દિવસ સુધી ગુજરાતની અંદર અલગ અલગ વિસ્તારોમાં માવઠાના વરસાદની શક્યતાઓ છે. જોકે આ માવઠાના વરસાદ હશે એમાં વરસાદની સાથોસાથ પવનની ઝડપ પણ નોર્મલ કરતા વધુ જોવા મળે તેવું એક અનુમાન છે. આ માવઠાની અસરને કારણે પચીસ તારીખથી દક્ષિણ ગુજરાતના જે વલસાડ, નવસારી અને વાપી જેવા વિસ્તારો છે ત્યાંથી માવઠાના વરસાદની શરૂઆત થઈ જશે. છવ્વીસ ઓક્ટોબરના રોજ સૌરાષ્ટ્રના ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ અને જુનાગઢ જેવા વિસ્તારોની અંદર પણ શરૂઆત થઈ શકે અને સત્યાવીસ તારીખથી અમદાવાદ, આણંદ, નડિયાદ, ગોધરા, કપડવંજ અને મહીસાગર જેવા વિસ્તારોમાં પણ એ માવઠાની શરૂઆત થઈ શકે છે. એટલે જે પચીસ તારીખથી જે અલગ અલગ વિસ્તારમાં માવઠાની શરૂઆત થશે એ બે નવેમ્બર સુધી રાજ્યના અલગ અલગ વિસ્તારોમાં માવઠાની અસર થવાની છે. જોકે આ માવઠું છે અમુક વિસ્તારમાં સામાન્ય હશે તો અમુક વિસ્તારમાં તીવ્ર માવઠાની અસર થશે, જેમાં ખાસ કરીને સૌથી વધારે અસર છે એ દક્ષિણ ગુજરાતના વલસાડ, વાપી, નવસારી, સુરત, ડાંગ, આહવા અને બીલીમોરા જેવા વિસ્તારો છે. એ તમામ વિસ્તારોની અંદર તીવ્ર માવઠું થાય તેવું અનુમાન છે અને ત્યાં પણ પવનની ઝડપ છે એ માવઠા સમયે પાંત્રીસ થી લઈને ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ફૂંકાય તેવી શક્યતાઓ છે. બીજા નંબરે જે વધારે અસર થવાની છે એ હશે સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના જિલ્લા, જેમાં ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ અને જુનાગઢ જેવા વિસ્તારો છે તેમાં પણ થોડીક માવઠાની અસર છે એ વધારે જોવા મળશે. પશ્ચિમ સૌરાષ્ટ્ર જે દ્વારકા, જામનગર, પોરબંદર જેવા વિસ્તારો હશે ત્યાં વધારે પડતા ઘાટા વાદળ થશે અને છૂટા છવાયા ઝાપટાઓ જોવા મળી શકે છે. મોરબી, સુરેન્દ્રનગર અને રાજકોટ જેવા વિસ્તારની અંદર પણ અતિ ઘાટા વાદળ જોવા મળે અને સામાન્ય ઝાપટા જોવા મળે તેવું એક અનુમાન છે. કચ્છ જિલ્લાની અંદર સૌથી ઓછી અસર જોવા મળવાની છે.
છતાં પણ કચ્છ જિલ્લાની અંદર વાદળછાયું વાતાવરણ અને એક બે સેન્ટરની અંદર સામાન્ય ઝાપટા પડે તેવું તેવી શક્યતાઓ રહેલી છે. ત્યાર પછી મધ્ય ગુજરાતનું વિરમગામ, આણંદ, નડિયાદ, ખેડા, વડોદરા અને કપડવંજ, અમદાવાદ અને ગાંધીનગર જેવા વિસ્તારો છે એમાં વધારે પડતા ઘાટા વાદળ થશે અને આ મધ્ય ગુજરાતના વિસ્તારમાં પણ એકદમ છૂટા છવાયા હળવાથી સામાન્ય વરસાદ પડે અને એ પણ છૂટા છવાયા વિસ્તારમાં હશે, દરેક જગ્યાએ નહીં હોય. મધ્યપ્રદેશ બોર્ડર વિસ્તારો હશે જેમાં મહીસાગર, દાહોદ, ગોધરા, છોટાઉદેપુર આ તમામ વિસ્તારની અંદર પણ હળવાથી સામાન્ય છૂટાછવાયા ઝાપટા નોંધાતા રહેશે. અરવલ્લી, બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ, મહેસાણા અને વાવથરાદ જેવા વિસ્તારો છે એ તમામ વિસ્તારોની અંદર પણ અમુક વિસ્તારમાં એકદમ વાતાવરણ ચોખ્ખું અને ખુલ્લું રહેશે, અમુક વિસ્તારમાં વાદળછાયું હશે તો એકદમ છૂટા છવાયા વિસ્તારમાં ત્યાં પણ હળવા છાટછૂટ થઈ શકે છે. એટલે કચ્છ અને ઉત્તર ગુજરાતના વિસ્તારની અંદર આની અસર છે ખૂબ ઓછી રહેશે. મધ્ય ગુજરાત અને પશ્ચિમ સૌરાષ્ટ્રમાં સામાન્ય અસર અને સૌથી વધારે તીવ્ર અસર છે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ અને જુનાગઢ જેવા વિસ્તારમાં જોવા મળશે. એટલે પચીસ ઓક્ટોબર બે હજાર પચીસ થી લઈ અને બે નવેમ્બર બે હજાર પચીસ દરમિયાન રાજ્યની અંદર આ પ્રકારનું માવઠું થવાનું છે અને માવઠા સમયે પવનની ઝડપ છે એ પાંત્રીસ થી ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાય તેવી પણ શક્યતાઓ છે. એટલે ખાસ કરીને પવન સાથે માવઠું થવાનું છે એટલે દરેક ગુજરાતીઓએ સાવચેત રહેવું, સાવધાન રહેવું અને ખેડૂત ભાઈઓએ ખાસ કરીને પોતાના ખેતી કામો છે એ સાચવી લેવા. ખાસ કરીને અરબ સાગરની અંદર આ સાયક્લોનિક સર્ક્યુલેશન એકદમ સ્ટ્રોંગ છે, જેથી કરીને પાંચ નવેમ્બર સુધી માછીમાર ભાઈઓએ દરિયો ન ખેડવો તેવી પણ આપના માધ્યમથી અપીલ કરવામાં આવે છે.
આપણે સાંભળ્યા હતા હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામી તેમની પ્રતિક આપણે સાંભળ્યા હતા હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામી, તેમણે વરસાદના નવા રાઉન્ડને લઈને આગાહી કરી છે. તેમની શક્યતા મુજબ આગામી પચીસ ઓક્ટોબરે દક્ષિણ ગુજરાતના કેટલાક ભાગોમાં, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાગોમાં વરસાદ પડી શકે છે, જ્યાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર સક્રિય છે. સિસ્ટમ વરસાદી જે બંધાઈ રહી છે તેના કારણે જે તેમણે નામ લીધા તે પોતાના વિડીયોમાં આ જિલ્લાઓમાં વરસાદ પડી શકે છે. ત્યારે હવે જોવાનું રહ્યું કે જે રીતે એક તરફ શિયાળાની સિઝનની શરૂઆત થવાની છે અને તે પહેલાં ફરી એકવાર ચોમાસાએ વિદાયના અંતિમ સમયે વરસાદની જે શક્યતા વ્યક્ત કરી છે તેના કારણે હવે આગામી સમયમાં કેવો વરસાદ પડે છે તે આવનારો સમય બતાવશે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Mahamanthan Mantavya News જોતા રહો.